નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર દાહોદ થી મળી રહ્યા છે આદિવાસી પરિવાર દાહોદ દ્વારા ભીલ પ્રદેશની માંગની સાથે રાષ્ટ્રપતિને સંબોધતું આવેદન પત્ર મામલતદારને પાઠવવામાં આવ્યું આદિવાસી પરિવાર દાહોદ દ્વારા રાષ્ટ્રપતિને સંબોધતું આવેદન પત્ર દાહોદ મામલતદારને પાઠવ્યું આવેદન પત્રમાં જણાવવામાં આવ્યું કે છેલ્લા ઘણા સમયથી આદિવાસી પરિવાર દ્વારા મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ અને ગુજરાતને ભીલ પ્રદેશ તરીકેની ઓળખ આપવામાં આવે જેવી રજૂઆત સરકારને વારંવાર અનેકવાર કરવામાં આવી છે પણ હજી સુધી આદિવાસીઓની માંગ સ્વીકારવામાં આવી નથી વેલ પ્રદેશની વર્ષોથી કરવામાં આવતી માંગ જે છે સરકાર દ્વારા પૂરી કરવામાં આવે તેવી માંગની સાથે આજે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું આજ રોજ તારીખ પંદર સાત બે હજાર ચોવીસના રોજ દાહોદ મામલતદારશ્રીને ઉદ્દેશીને ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના માધ્યમથી જે અમારા પુરખોના જે સપનું હતું એને સ્વાધીન કરવા માટે ભી ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના માધ્યમથી ભીલ પ્રદેશના અલગ રાજ્યના ગઠન માટે રાષ્ટ્રપતિ મહોદયને સૂચિને એક આવેદનપત્ર આપ્યું છે એની અંદર અમારી માંગ છે કે અમારા ચાર સ્ટેટની અંદર જે અમારા ભીલી બોલી પૂરતો જે એરિયા છે એ એરિયાને ભીલ પ્રદેશ તરીકે નોટિફાઈડ કરી અને અમારા હક અધિકાર માટેનો એક એરિયા સીમિત કરી આપે અને એની અંદર અમે શાંતિથી અમારું જીવન અમારી રીતિ રીવડી પરંપરા પ્રમાણે જીવન જીવીએ એવી સરકારશ્રી તો સરકારશ્રી અમે રજૂઆત છે એ રજૂઆતને આજે દાહોદ મમલતદાર વતી રાષ્ટ્રપતિ મહોદય ને આ આવેદન શું પરત કરીએ છીએ જવાબ આપણું નામ ચિરાગ સંઘાળા